તો Ahmedabad ના સોલામાં આવેલ SGVP ખાતે પણ રામોત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓએ માનવ સાંકળ બનાવીને શ્રીરામના નામની પ્રતિકૃતિ બનાવી હતી. આખો દેશ જ્યારે રામમય બન્યો છે ત્યારે વિવિધ સ્થળોએ અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી થઈ રહી છે. તો બાળકો દ્વારા જય શ્રી રામની સાંકળ બનાવવામાં આવી હતી. તો Ahmedabad માં SGVP ખાતે રામોત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. ન માત્ર SGVP પરંતુ સમગ્ર ભારતભરમાં અત્યારે બાળકો, નાના મોટેરાઓ, જે વૃદ્ધો છે, પુરુષ હોય કે સ્ત્રી હોય, તમામ લોકો અત્યારે રામમય બની ગયા છે. સોશિયલ મીડિયામાં પણ રામમય વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે અલગ અલગ થીમ ઉપર જે લોકો છે તે પણ રામલલ્લાને વધાવી રહ્યા છે. જેઓને આમંત્રણ મળ્યા છે તેઓ અયોધ્યા ખાતે પણ પહોંચી રહ્યા છે. તો અલગ અલગ જિલ્લા, તાલુકા તેમજ અલગ અલગ રાજ્યોમાંથી પણ રામલલ્લા માટે ભેટ સ્વરૂપે કંઈક ને કંઈક વસ્તુઓ છે તે પણ લોકો અત્યારે હાલમાં મોકલી રહ્યા છે. એટલે કે ભગવાન શ્રી રામ જ્યારે પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં રામ મંદિર તેઓનું ભવ્યાતિ ભવ્ય બન્યું છે, જેમાં તેઓ બિરાજમાન થવાના છે અને જ્યારે તેઓનો અભિષેક થવાનો છે, પ્રાણ પ્રતિષ્ઠા તેઓની થવાની છે જ્યારે બાવીસ તારીખે, ત્યારે તમામ લોકો પોતપોતાની રીતે પ્રયત્ન કરી રહ્યા છે. ફૂલ નહીં તો ફૂલની પાંદડી, તે રીતે તમામ લોકો નાના મોટા પ્રયત્નોથી ભગવાનને રીઝવવાના પ્રયત્નો કરી રહ્યા છે, કાલાવાલા કરી રહ્યા છે. ત્યારે Ahmedabad ના SGVP ખાતે પણ આજે બાળકો છે જે SGVP ગુરુકુળમાં અભ્યાસ કરે છે તેઓના દ્વારા.